તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે તમને નમ્ર વિનંતી છે.
વડનગરની શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે ન્યાયાધીશ શ્રી ભરતભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. વડનગરના પ્રિન્સિપલ સિવિલ જજશ્રીએ ઉપસ્થિત રહી શ્રોતાગણને મંત્રમુગ્ધ કર્યા હતા. તો આવો સાંભળીએ જજ સાહેબ શ્રી ભરતભાઈ ચૌધરી સાહેબને.
શ્રી માધુભાઈ ચૌધરી, તમામ પ્રિન્સિપલ સાહેબો તથા શિક્ષકગણ, કાર્યક્રમ જોવા પધારેલ વાલીગણ, કિશોર યુવાનો તેમજ નાના ભૂલકાઓ, આજે આપણે કૃષ્ણ જન્માષ્ટમીનો પ્રસંગ ઉજવવા માટે અહીં ભેગા થયા છીએ. બાળકોને બાળકોને ઉપદેશ આપવા કરતાં બાળકો જોડેથી શીખવાનું ઘણું હોય છે. હમણાં જ કીધું એમ ભૂલકાઓ, આ ભૂલકા શબ્દ છે એ કદાચ ગુજરાતી ભાષામાં જ હશે, બીજી કોઈ ભાષામાં નહીં હોય. કેટલો અર્થપૂર્ણ છે કે જે ભૂલી જાય, ભૂલકા એટલે ભૂલી જાય, એ દુખે ભૂલી જાય, એ સુખે ભૂલી જાય. ઈટ્ટા કિટ્ટા એક ઘડીના, બાકી સઘળું પ્યારું પ્યારું. રાજેન્દ્ર શુક્લએ કીધું છે એમ કે ઈટ્ટા કિટ્ટા એક ઘડીના, બાકી સઘળું પ્યારું પ્યારું, હસવું રમવું લાગે મીઠું, થૂ આંસુ તો લાગે ખારું. એટલે પડી જાય તોય ધૂળ ખંખેરીને ઊભા થઈ જાય, કોઈની શરમ ન હોય એમને. ગમે ત્યાં બેસવાનું, ના ગમે તો નીકળી જવાનું. આ આ બાળ સહજ જે વૃત્તિ છે એ મોટા થતા થતા જે લુપ્ત થતી જાય છે ને, એ જાળવી રાખવાની જરૂર છે. તો આ આ પ્રેમ, આ કરુણા, આ ભૂલી જવું, આ માફ કરી દેવું, બે મિનિટ પહેલા ઝઘડ્યા હોય અને પછી પાછા સાથે રમવા લાગે, એટલે આ બાળકો પાસેથી આ શીખવાનું છે. હું તો અહીં તમને કેવા કરતા શીખવાનું વધારે, તમને જ્યારે રમતા જોઈએ, નિર્દોષ ભાવે એકબીજા સાથે વાત કરતા જોઈએ, ના ગમે તો તરત મોઢા પર કહી દેવા જોઈએ અમને, આ મને નથી ગમતું. ગમતું હોય તો, ગમે તેવું હોય તો સ્વીકારી લેવા જોઈએ અમને. એટલે આ આ જે બાળ સહજ વૃત્તિ છે તમારી જોડેથી, એ આપણે આજે કૃષ્ણ જન્માષ્ટમીએ જ્યારે ભેગા થયા છીએ તો અને આ ભારતનો જ એક એવો ભગવાન છે જેને આપણે બાળ સ્વરૂપે પૂજીએ છીએ, જેને આપણે હિંચકો નાખીએ છીએ. આપણને બનાવનારાને આપણે હિંચકો નાખીએ છીએ અને એને વાલ કરીએ છીએ, એના એના જે નખરા હતા એની ઉજવણી કરીએ છીએ. મટકી ઘરમાં માખણ બહુ ભાવતું, આજકાલના છોકરાઓને તો માખણ આમે ઓછું ભાવે પાછું. કેટલાને માખણ ભાવે? ઓહો, ખાવ છો ઘેર? એ માતા જશોદા માતા માખણ ન આપતી તો મટકી ફોડી, કાંકરી મારી અને એમાંથી માખણ ચોરી જતા. અને એ એ ભગવાનનું જે નખરું છે એને આપણે ઉજવણી કરીએ છીએ. એ એ આજની ઉજવણીનો આ પ્રસંગ છે. અને કૃષ્ણ છે એ તો આપણા પૂર્ણ પુરુષોત્તમ છે. એમની પાસેથી તો જીવનમાં ઘણું શીખવાનું છે. એમની પાસેથી જીવનમાં બાળ સહજ વિસ્મય શીખવાનું છે, નિડરતા શીખવાની છે, ન્યાય અન્યાય. અને તમે જેમ જેમ જીવનમાં આગળ મોટા થતા જશો એમ તમને ખબર પડશે કે કૃષ્ણ કેટલા તમારા જીવનમાં પ્રસ્તુત છે, તમને કેટલું શીખવાડે છે. બાળક તરીકે તમારે એમની પાસેથી નિડરતા શીખવાની છે, ન્યાય અન્યાય શીખવાનું છે. ન્યાય અન્યાય શું છે કે એ તો આ તો બહુ ફિલોસોફિકલ વર્ડ છે, એ તો હજુ કે અમારે તો હજુ સ્કૂલમાં છીએ અને અમને શું ખબર પડે ન્યાયની ને અન્યાયની કઈ રીતે ખબર પડે? તમને કોઈ પણ કામ અહીંથી સારું ને યોગ્ય લાગે ને હૃદયથી, તો એ ન્યાય છે. અને કોઈ પણ કામ કે બીજાનું કાર્ય જો મનમાં ડંખે, તમને એવું લાગે કે ના આ ખોટું છે, એ અંદરથી જ થશે તમને કે આ આ ખોટું છે, આ ન થવું જોઈએ, એ એ અન્યાય છે. એને એને પારખવાનો આ સીધો ને સાદો રસ્તો છે. ભલે આપણે જાણી જોઈને કંઈક કરતા હોઈએ ને તો અહીંયા તો ડંખ રહેશે જ થોડો ઘણો કે આ આ ખોટું છે, આ નથી બરાબર. એ એ તમને આત્મા જ કહેશે. જેમ દીદીશ્રીએ આત્માની વાત કરી, એ એ આત્મા તમારો અંદરથી જ કહેશે. એ અંદર બેઠેલો ભગવાન છે, આત્મા છે એ તમારો અંદર બેઠેલો કૃષ્ણ છે. એ એ કૃષ્ણ તમને કહેશે કે આ આ નથી બરાબર. તમે કરતા હશો તો એમ કહેશે કે આ નથી બરાબર, કે સામેવાળો કરતો હશે ને તમે સહન કરતા હશો તોય તમને એવું થશે કે આ નથી બરાબર. એ જે નથી બરાબર વાળો ભાવ ઉત્પન્ન થાય ને અંદરથી, એ એ સમજી લેવાનું કે એ અન્યાય થઈ રહ્યો છે અને એને રોકવો જોઈએ આપણે. અને જ્યારે તમને એવું લા હાશકારો થાય કોઈ કામ કરવાથી કે હા મજા આવી, સારું થયું, ગમ્યું, એ એ અંદરનો ભાવ જ્યારે ઉત્પન્ન થાય તો એ ન્યાય છે. આ આ બે વસ્તુને પારખવાનો આ સીધો અને સાદો રસ્તો છે. અને એને તમે જીવનમાં જાળવી રાખશો તો તમે ગમે તેટલા ગમે તે સ્થાને હશો, ગમે તેટલા મોટા પદ પર હશો, ગમે તે જગ્યાએ હશો દેશ દુનિયામાં, તમને તકલીફ નહીં પડે આ બંને વસ્તુને સાથે રાખીને ચાલશો તો. આપણને આ ન્યાય અને અહિંસા બે મોહને શીખવાડ્યા, એક આપણા કૃષ્ણ મોહન અને એક આપણા ગાંધીજી મોહનચંદ કરમદાસ કરમચંદ ગાંધી. આ બે જે ભારતમાં પેદા થયા, એકે આપણને અહિંસા શીખવાડી અને એકે આપણને નિડરતા શીખવાડી, અને એ જીવનમાં આપણે ગુણ અત્યારથી જ ઉતારવાનો છે. બીજું હું શિક્ષક મિત્રોને ખાસ કરીને કહેવા માંગુ છું કે અને વાલીગણને કે વિદેશમાં નાનું છોકરું હોય ને એને કંઈક અજુગતું બને, કંઈક અઘટિત બને કે કંઈક અકસ આકસ્મિક બને તો એને ખબર હોય છે કે આપણે શું કરવું આ પરિસ્થિતિમાં. એની એ લોકોને તાલીમ હોય છે. ઇમરજન્સી નંબર કયા છે, એના પર ફોન કરવો, એમાં જાણ કરવી, એ બધી ખબર હોય છે. આ ટ્રેનિંગ બાળકો માટે હવે અત્યારે જ્યારે બાળકો વિરુદ્ધના ગુનાઓ વધી રહ્યા છે સમાજમાં, ત્યારે આ તાલીમ ખૂબ જ જરૂરી થઈ ગઈ છે. તમને પરિસ્થિતિ એવી ઊભી થાય, મુશ્કેલી ઊભી થાય તો શું કરવું એની આપણને ખબર હોવી જોઈએ. આપણે પોલીસને ફોન કરવો છે તો કયો નંબર છે, કોઈને ખબર છે? આપણે પોલીસને ફોન કરવો હોય તો કયો નંબર છે? કયો નંબર છે? Very good, very good. પછી એમ્બ્યુલન્સ બોલાવવી હોય તો? વેરી ગુડ, સરસ. આ આ બધી તાલીમ છે. પછી એકાંતમાં કોઈ હુમલો કરે છે તમારી ઉપર તો કઈ રીતે એને ટેકલ કરવો. ઘણી વખત એવી પરિસ્થિતિ ઊભી થાય. આજે જે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ બાળકો વિરુદ્ધ જેટલા ગુનાઓ થઈ રહ્યા છીએ એ પ્રમાણે ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તો એ વખતે કઈ રીતે હેન્ડલ કરવું, મોટેથી ચીસાચીસ કરવી, બારી બાજુ જતા રહેવું, કે તમે બટકું ભરવાનું, બટકું બાળક બટકું ભરે એવું તો બટકું કોઈ ભરી જ ન શકે, ચીસ પડાવી દે, હા, બે વર્ષનું હોય તોય. આ બધી ડિફેન્સની તાલીમ હું અહીંના માનનીય ટ્રસ્ટીગણ અને શિક્ષક મિત્રોને, પ્રિન્સિપલ એ લોકોને કે આનો તમે શાળામાં આના પ્રોગ્રામ રાખો, એની તાલીમ આપો, એના પ્રેક્ટિકલ કરાવો. આ બધું તમને જીવનમાં હવે શીખવું બહુ જરૂરી થઈ ગયું છે અને એનાથી તમને એક અંદરથી આત્મવિશ્વાસ પણ આવશે આનાથી. અને મેં કીધું ને એમ, ન્યાય અને અન્યાય, અન્યાય સામે લડવાની અંદરથી શક્તિ પેદા થશે. જો આપણે સબળ હઈશું માનસિક રીતે તો જ તમે લડી શકશો, નબળા તો લડી ન શકે. હા, સૌરાષ્ટ્રમાં તો એક કહાવત છે કે ખાસો તો હામાં થાશો. એટલે મનથી અને તનથી મજબૂત હશો તો તમે કોઈકનો સામનો કરી શકશો. એટલે આ આ વસ્તુઓ જીવનમાં ઉતારવા જેવી છે.
બાકી આપણે આજે હવે આમ તો મટકી ફોડ માટે ભેગા થયા છીએ, એટલે આ બાળકો કહેતા હશે કે આ ક્યાં સાહેબો આજે બધું આ બધું ભણાવવા બેઠા. આજે તો અમને એવું કીધું હતું સાહેબે કે આપણે મટકી ફોડ કરવાનું છે ને આનંદ કરવાનું છે, નાચવાનું છે, આ તો બેસાડી દીધા એમ. એટલે આ તમારો જે ભાવ છે ને મનમાં, એને ઝવેરચંદ મેઘાણીએ બહુ સરસ રીતે વ્યક્ત કર્યો છે કે છાના માના રમવા આવો નાના થઈને રે, છાના માના રમવા આવો નાના થઈને રે. પછી તો કે નાના કઈ રીતે થવું? હે, આ હવે તો મોટા થઈ ગયા બધા, તો કે નાના કઈ રીતે થવું? છાના માના રમવા આવો નાના થઈને રે, કે નાના કઈ રીતે થવું? આવો બાપુ રીત બતાવું. છોકરાઓ કે છે આવો બાપુ રીત બતાવું. હવે રીત બતાવે છે નાના થવાની છોકરાઓ. ઢીંકા પાટું ખાવું પીવું પાડા થઈને રે.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.